જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ફરીવાર આપણે આવી ગયા છીએ નવા બ્લોગ સાથે. તો આજે આપણે બનાવીશું ગોટા અને સરસ મજાના પટ્ટી મરચાના ભજીયા, બરાબર? તો ગોટાની પ્રોસેસ માટે જે બી સાધન સામગ્રીઓ છે એ તો ગુજરાતી હોય એને ખબર જ છે. તો બટેકાનું તો બફાઈ ગયું છે, એવું તમને હમણાં બતાવું. પણ સૌથી પહેલા તમે જ્યારે પટ્ટી મરચાના ભજીયા બનાવો હોય તો સૌથી પહેલું કામ કરવાનું છે કે મરચા તમારે ભોળળ મરચા લેવાના છે. અને મરચાની વચ્ચે તમે જુઓ, રગુ કાઢી નાખી છે મેં, બધી રગુ કાઢી નાખવાની છે. તો જનરલી એવું છે, પટ્ટી મરચાના ભજીયામાં લોકો એ રીતે બનાવતા હોય કે ચણાના લોટમાં પછી મરચું ડુબાડીને ફ્રાય કરી દેવાના. પણ અમે થોડા ટેસ્ટ માટે આની અંદર લીંબુ નાખવાનું આપણે અને થોડું નમક નાખીશું. તો લીંબુને નાખી દઉં હું. આપણે અંદર લીંબુ નાખી દીધું અને સોલ્ટ નાખ્યું છે. અને સોલ્ટ બહુ નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું, કેમ કે આપણે હજી ચણાના લોટનું રાબડું બનાવશું એમાં બી સોલ્ટ આવશે. અને આવી રીતે વ્યવસ્થિત હાથેથી મિક્સ કરવાના છે, ચમચીનો ઉપયોગ કરવો નહીં, કેમ કે ટેસ્ટ જોતો હોય ને મિત્રો તો હાથેથી કરવા. આ મારી તમને સલાહ છે, બરોબર? અને આ સલાહ તમારે ફોલો કરવી પડશે. મતલબ કરો તો સારું, અપ ટુ you, પછી તમને લાગે તો ન કરતા, બટ આ રીતે કરી દેવાના છે. અને આને હવે શાંતિથી સાઈડમાં મૂકી દેવાનું છે, કઈ કરવાનું નથી, બરાબર? ત્યાં આપણે થોડો ગોટા બનાવવાના છે, એનું પેલું ચાલુ કરી દઈએ, કેમ કે આ છે ને લીંબુ વાળા થયેલા છે અને આપણે સાઈડમાં મૂકશું એટલે અંદર લીંબુ અને એ છે ને થોડું પલળેલા રહેશે એટલે ટેસ્ટ વધારે સારો આવશે. તો ગોટા બનાવવા માટે સૌથી પહેલા જેટલા તમારે ગોટા બનાવવાના છે એનું એસ્ટિમેટેડ માપ લઈ લેવાનું, કેટલા પર્સન છે. અમે બનાવીએ છીએ ચાર જણ માટે, તો આટલા બટેકા લીધા છે. અને જો તમે યુકેમાં છો અને સ્પેશિયલ યુકેમાં તમારે ગોટા બનાવવા હોય તો ટેસ્કોમાં મેરીસ પાઇપર પોટેટોઝ મળે છે, એકદમ મસ્ત મળે છે. ઓલરાઉન્ડર યુઝ ન કરતા, એની કરતા બેટર છે. ઓલરાઉન્ડરમાં કેવું થશે, તમે બટેકા બાફશો, વધારે પડતા થોડા બફાઈ જશે એટલે એકદમ પેલા થઈ જશે. ઓકે, તો હવે આ બટેકા લઈ લીધા છે મેં. હવે આપણે ચેપવાના છે. આ ચેપવાનું મશીન છે મેન્યુઅલ, તો આને આપણે ચેપશું આવી રીતે, ક્રશ કરવા પડશે, સરસ મજાનો રગડો બનશે. તો બટેકાને ચેપી નાખવાના છે આવી રીતે. તો તમે સાઈડમાં જોવો, મેં લઈ લીધી છે ચોપ્ડ કોરિએન્ડર, પછી આ તીખા મરચા છે એને ક્રશ કરી નાખવાના છે, લીંબુ છે, સોલ્ટ છે અને સુગર છે. સુગર એટલા માટે કે આપણે લીંબુ નાખીશું એટલે થોડું બેલેન્સ કરવા માટે, નહીંતર કેવું થશે કે તમે જ્યારે ભજીયું ખાશો, સોરી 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 ગોટું ખાશો ત્યારે એવું થશે કે ટેસ્ટ છે ને ખાટો આવશે, તો ખાટા ટેસ્ટમાં છે ને પછી મજા ન આવે. તેની માટે જે સુગર હોય ને બેલેન્સ રહેશે ટેસ્ટ અને મજા આવશે. અને બટેકાને ચેપતી વખતે ધ્યાન રાખવાનું, વધારે પડતા નથી ચેપવાના, નહીંતર ચેપી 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 ચટણી કરશો ચીકણા થઈ જાય ભાઈ. શાંતિ રાખો તો પ્રોગ્રામ થશે ભાઈ, નહીં તો તમારે ઓકે, તો બહુ વધારે ધબડતા નથી શકતા ના, એ તો છે ને પછી ચીકણા થઈ જાય પછી. ઓકે, તો આપણે જે ક્રશ કરેલા મરચાં હતા એમાં એક નાનો ટુકડો આદુનો છીણી નાખ્યો છે, એટલે ટેસ્ટ થોડોક વધારે આવશે. જનરલી હોય જ તે એમાં. તો આપણે નાખી દઈશું, એડ કરી દઈશું, એડ કરી દઈશું સૌથી પહેલા. પછી આ તમે જો ધાણા છે, તો ભજીયામાં ધાણા, ભજીયા બનાવો તો ગોટા બનાવો, ધાણા બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલા ધાણા વધારે એટલી મજા આવશે. ધાણા આપણે આ આપણે એડ કરી દઈશું. પછી આપણે જોઈ શકતા વધારે નાખશું તો આના મિક્સ કરશું થોડું, તો પછી મિક્સ કરશું. પહેલા આપણે આ બધું નાખી દઈએ. તો આપણે એક ચમચી મીઠું એડ કરીશું, પછી one four spoon one four spoon sugar add કરીશું. પછી લીંબુ અડધું નાખી દેવાનું. લીંબુ સારું વાપરવું, કરશું વાપરશો તો મજા નહીં આવે પાછી. એટલે લીંબુ છે ને આવું વ્યવસ્થિત યલો હોય, બરોબર. પછી એક ચમચી ગરમ મસાલો નાખીશું આપણે, થોડા એવા અજમા નાખીશું. અજમા કઈ રીતે નાખવાના છે, તો તમે તમારી પાસે ક્રશ હોય તો ઠીક છે, બાકી આને હથેળીમાં આવી રીતે લઈ આમ આમ કરવાનું, થોડા શેકી નાખવાના હથેળીથી. અજમા આપણે એટલા માટે નાખીએ, જનરલી કોઈ નાખતું નથી, પણ આપણે એટલા નાખીએ કે પેટમાં ન દુખે, કહેવાય ને એટલે અલગ જ લેવાના, મજા આવે. ઓકે, હવે આપણે મિક્સ કરીશું વ્યવસ્થિત. દરેક વસ્તુની એક લિમિટ હોય, આપણી લિમિટ પૂરી. હવે હાથથી ચાલો કરવો પડશે તો જ મજા આવે. અને હું તો હાથથી કહું ભાઈ, ભજીયા બનાવો, ગોટા બનાવો, ગમે તે બનાવો છે, આ મિક્સ કરવાનું હાથથી હોય ને તો જ મજા આવે. જો આ કરીએ કેવું ક્યારે કોઈ તાકાત નહીં. સરસ મજાનું મિક્સ થઈ રહ્યું છે. મને પણ બહુ પૂરેપૂરો આનંદ આવી રહ્યો છે. અવાજ થોડો બેહી ગયો છે વાતાવરણના લીધે, પછી ઓકે. ભજીયાથી ગોટા બનાવવામાં લોચા ઈ છે, તમારી ઈચ્છા બહુ ઇમ્પોર્ટન્ટ ઈ હોય તો સારા બરાબર. તો મિક્સ થઈ ગયું છે, તો આપણે આને નહીં હલાવે, વધારે પડતો ભરે ને તો ચીકણો થઈ જશે. અને હવે તમારે એક ડીશ લઈ જવાની છે, કેમ કે આપણે બનાવીશું ગોટાની ગોળી. આની ગોળી બનાવવાની છે. તો ગોળી બનાવવાની તો એક કળા છે મિત્રો.
જો આ સાઈઝ તમે ગોળી બનાવી શકો છો, પછી તમારી ઈચ્છા મોટું. ઘણી વાર તમે ખાવ ને ગોટા ખાવા બહાર, તો આવડા મોટા મોટા ગોટા હોય, તો એમ શું છે કે પૈસા પ્રમાણે એ લોકો નાખતા હોય. ઘરે બનાવી હવે નાઈ નાખી બનાવે. તો હવે આપણે ચણા લોટનો લાબડો તૈયાર કરશું. એ માટે મેં ચણાનો લોટ લઈ લીધો છે થોડો એવો. તમે વાસણ નાનું મોટું લઈ શકો તમારી જરૂરિયાત પ્રમાણે. અને ચણા લોટનો લાબડો આપણે એટલા માટે બનાવી હતી કેમ કે ગોટા બનાવવા માટે એને મિક્સ કરવા પડે ચણા લોટના ઓલામાં લાબડામાં, એટલા માટે. તો આની અંદર ખાલી પાણી નાખીને કરવા નથી મળવાનું. એની માટે આપણે સૌથી પહેલા નાખીશું હિંગ જરીક એવી, બહુ નથી નાખવાની, થોડી એવી જ નાખવાની છે. પછી થોડી એવી હળદર નાખીશું, એટલી હળદર ના એટલી નાખવાની, વધારે નહીં, બહુ નહીં નાખવાનું. પછી મીઠું નાખીશું. મીઠું આપણે એટલું જ નાખવાનું, બહુ વધારે નથી નાખવાનું, બરાબર ઓછું નાખવાનું. જ્યારે તમે મિક્સ કરો હાથનો ઉપયોગ કરવો, એટલે હાથ છે ને પ્રોપર મિક્સ થાય. બાકી પેલી છેરણી નળતો હોય ને એનો યુઝ કરવો નહીં, એનાથી શું છે થોડું ફાસે નહીં, હાથથી જ કરવાનું વ્યવસ્થિત. તો આપણું તમે થોડું રેડી કરી દીધું છે. હજી આમાં પાણી નાખવાનું છે, પણ હવે ફ્રાય કરવા માણસ તો તમને ખબર જ છે અમારા વિડીયોમાં કોણ છે, મિસ્ટર નારોલા. તો હવે અચ્છા આપણે ગોટાનું કામ હવે એ સંભાળી લેશે, હું વચ્ચે વચ્ચે આવતો રહીશ. તો મિત્રો આપણો કારીગર રેડી થઈ ગયો છે. તો એને રાબડું સરસ મજાનું કરી નાખ્યું છે, થિકનેસ વ્યવસ્થિત, અને પેલું નાખી દીધું છે. આપણે જે પેલા ગોટા બનાવીને રેડી રાખ્યા હતા એ આ છે. એનો લુક જોવો ખાલી, એટલો સરસ મજાનો આવે છે. અને આ ભાઈ આનંદ લઈ રહ્યા છે ગોટા બનાવવાનો. કેવું લાગી રહ્યું છે ગોટાનો બનાવો તો? એક નંબર. ઓકે, તો વાંધો નહીં. તો ફાઇનલી મરચાનો વારો આવી ગયો છે. ઘાણમાં નખાઈ ગયા છે મરચા અને અત્યારે ગોટા ચડી રહ્યા છે. આપણે અત્યારે એટલા સ્પીડમાં રાખ્યા છે કેમ કે બે જણ ઓલરેડી ખાવા બેસી ગયા છે. તો એને કીધું બરાબર મરચા ના બનાવી દીધી. અને ભાઈ એક હાથ ચોકીને બેઠો છે. એના મોઢા ઉપર સ્માઈલ જોવો તમે ખાલી. ઓ ભાઈ, આપણા ફેવરેટ મરચાના ભજીયા થઈ ગયા છે જોરદાર. આ એક એક મરચું એમ કે છે કે મને ખાઓ જલ્દી, મને ખાઓ.